નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના બોરસદ તાલુકા કાંઠાગાળાનું ઐતિહાસિક ગામ કનકાપુરા ખાતે આજથી 600 વર્ષ પહેલાંનું પૌરાણિક શ્રી રામજી મંદિર આવેલ છે. આ મંદિરમાં વર્ષોથી દર વર્ષે ભાદરવા સુદ અગિયારસને જળ ઝીલણી એકાદશીના દિવસે કનકાપુરા ગામની આજુબાજુના દૂર દૂર ગામના બાળકો, માતાઓ, બહેનો, વડીલો તેમજ યુવાનોનો માનવ મેળો ભરાય છે. આ મેળામાં જીવન જરૂરી જાત જાતની વસ્તુઓ વેચવા આવે છે અને સવારથી સાંજ સુધીનો બજાર રહે છે. શ્રી રામજી મંદિરમાં આખો દિવસ ભજન કીર્તન ચાલતું રહે છે તેમજ સાંજના 3:30 કલાકે શ્રી રામજી મંદિરના મહંત શ્રી તેમજ ગામના આગેવાનો સાથે ભગવાનની પાલખી યાત્રા ઢોલ નગારાના અને ભજન મંડળીઓ સાથે નીકળે તેમજ સાંજના 4 કલાકે ભગવાન ઠાકોરજીને દર વર્ષની પરંપરા મુજબ 1.25 મણ વજન ધરાવતી પથ્થરની કુંડીમાં પધરાવીને ગામના વિશાળ દંડેશ્વર તળાવમાં જળ વિહાર કરાવવામાં આવે છે. અને હાલના વૈજ્ઞાનિક યુગમાં પણ 1.25 મણ જેટલું વજન ધરાવતી પથ્થરની કુંડી એક લાકડાની કુંડીને તરતી જોઈને દર્શનાર્થે પધારેલ માનવ મહેરામણ ધન્યતા અનુભવે છે અને ભગવાન શ્રી રામનો જયઘોષ બોલાવતા આનંદ વિભોર થઈ જાય છે. તો આ વર્ષે ભરાયેલ મેળાની તસવીરો મૂકેલ છે, તેના દર્શન કરીને સંવત 2081ના ભાદરવા સુદ અગિયારસને જલ ઝીલણી એકાદશીના રોજ દર્શન કરવા માટે આવેલા લોકોએ ધન્યતા અનુભવી હતી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.